બા દોસ્તો હવે આપણે પાઠને સમજીએ કરુણુકી નદી આમ તો નાનકડી પ્રવાહે પાતળો પણ એનો કાંઠો બારે માસ લીલો કુંજાર રહેતો કરુણુકીનો કાંઠો ચરી એના ટોપરા જેવા પાણી પીને પશુઓ ગામમાં પાછા વળતા આવી રૂપકડી કરુણુકીના કાંઠે ગરણી ગામ આવેલું છે ગરણી ગામ તો ખોબા જેવડું પણ એની રૂડપ ઉડીને આંખે વળગે એવી ગામમાં વસનારા માણસો ઓલ દોલ તેમાં સૌ કરતા સવાયો એક આદમી વાલો જાતનો ચારણ તેનો ધંધો ઘોડા વેચવાનો અને લેવાનો નાનપણથી જ એને ઘોડા સાથે ભારે હેતપ્રીત અરબી પંજાબી કચ્છી અને કાઠિયાવાડી ઘોડાઓ વાલા કેસરિયાના તબેલામાં હણહણાટી કરે આવો વાલો કેસરિયો એકદી વડોદરામાં જઈને ઊભો રહ્યો મીટ મંદાતા જ મન ઠરી જાય એવા ઘોડા જોઈને સૌ રાજી રાજી થઈ જાતા હજાર રૂપિયાની વાસણી કેળીએ બાંધીને નીકળેલા કેસરિયાની વાસણીમાંથી વાટખર્ચીમાં પાંચસો તો વપરાઈ ગયા હતા એક પણ ઘોડો ખપતો નહોતો એની કિંમત સાંભળીને સૌ પાછા વળી જતા આખરે કેસરિયાએ વડોદરાને રામ રામ કરીને ગરણી ભેગા થઈ જવાનો નિર્ણય કર્યો વડોદરા ઉપર ભગવાન સૂરજદાદાના તેજ પથરાવા માંડ્યા છે જાતવંત પાંચ ઘોડાઓને દોરીને વાલા કેસરિયાએ વડોદરાને વેગડું મૂકવા પગ ઉપાડ્યા પાણી પંથા ઘોડાઓ અને પાછા વગર અસવારના પછી એની ચાલમાં પૂછવું છું કેસરિયાએ એક ઘોડા ઉપર રાંગ વાળી બાકીના પાંચેય ઘોડાઓ એની ફરતા થનગનતા ચાલવા માંડ્યા જાયદી ખજૂરની પેશી જેવો વાન હાથ મૂકો તો લપસી જાય એવી સુવાળી ચમકતી ચામડી કાનસોરીને દોડીએ ચડાવતા જાણે ભગવાનને ઘરેથી મલમલ ઓઢીને આવ્યા હોય એવા ઘોડાઓ રમતે ચડ્યા છે વાલાનું મન આજ વડોદરા માથેથી ઉઠી ગયું છે જટ પોતાના ગામ ભેગા થવા મનમાં અજંપો જાગ્યો છે પણ ઘરણી કાંઈ ઘોડાને ઘરે થોડું છે વાટ ખર્ચેની વધેલી પાંચસો રૂપિયાની વાસણી કેડીએ બાંધી છે પોતાની ખોરાકી અને ઘોડાના જોગાણની જોગવાઈ એમાં ભલી ભાતીયે થઈ જશે એવી દરપત હૈયામાં છે વડોદરાની બહાર પગ દીધો ત્યાં તો એક ખોરડામાંથી ગોદડા ઠામ વાસણ ઘરની નાની મોટી તમામ જણસોનો ઢગલો જાતે ભાડ્યો બેગ ડગલા આગળ હાલ્યો ત્યાં નાના છોકરાના કાળજા કંપાવે એવા કાળા બોકાસા સંભળાણા કોણા હૈયાવાળા વાલા કેસરિયાથી ઘોડાની લગામ તણાઈ ગઈ તમાશો જોવા ટોળું ભેગું થયું હતું ઘોડેથી ઉતરીને ટોળાને વિંધીને વાલો ઘરની લગો લગ જઈને ઉભો રહ્યો જોતા જ કેસરિયો મામલો પામી ગયો લેણદારની ટાંપ ઉતરી હતી ગાભા ગોદળા ઠામ ઠીકરા ઠેબે આવતા હતા યુવાન મરાઠાના મોં ઉપર મશ વળી ગઈ હતી ટાંપ લઈને આવનાર શેઠ ઉપર વાલાએ નજર દ્રોવી સવાલ કર્યો શેઠ કેટલા રૂપિયાનું લેણું આંકડો તો બોલો ભાઈ તારો મારક તારી રાહ જોવે છે હાલ તો થા બાપ બોલો કેટલાનું લેણું આ છોકરાના આહુડા મારાથી જોવાતા નથી આવ્યો મોટો કેટલાનું લેણો દાતારનો દીકરો બોલ રૂપિયા પાંચસોનું બિલ ભરવું છે એક પડ ને બીજી પડે કેસરિયાએ કેળીએથી વાંસણી છોડી મૂણાના પતિકા જેવા પાંચસો ગણી દીધા ઉપરથી ફિરસ્તો ઉતર્યો હોય એવું જુવાન મરાઠાને લાગ્યું પ્રામાણિકતાની પછેડી ઉપર પગ દઈને જીવતા યુવાન મરાઠા રાઘોભા ફાટી આંખે વાલા કેસરિયાને જોઈ રહ્યા સદાય ખુમારીમાં તરબોળ રહેતા રાઘોબાના મનમાં કાઠિયાવાડી પાઘડીવાળો વાલો કોતરાઈ ગયો તમારું નામ નામ ભગવાનનું કામ એ ભગવાનનું એમ બોલીને ઘોડે ચડીને હાલવાની તૈયારી કરતા કેસરિયાના ઘોડાની વાત પકડીને જુવાન મરાઠો બોલ્યો તમારું નામ નામઠાણ ન આપો તો તમને મારા છોકરા ના સમજે મારું નામ વાલો કેસરિયો ગામ મારું ગરણી અમરેલી પરગણાનું લ્યો રામે રામ એમ બોલીને વાલાએ ઘોડાને હાંકી મૂક્યો મરાઠાના છોકરાના આંસુ લૂછીને નીકળેલા કેસરિયાએ રનોલીમાં એક ઘોડો વેચીને વાટ ખર્ચી કાઢી લીધી આ વાત ઉપર દોઢ દાયકો ગડથોલિયા ખાઈ ગયો ગરણી ગામમાંથી પ્રભાતના તેજ પથરાવા માંડ્યા છે કરણુકીના લીલા કુંજાર કાંઠા ઉપર બેઠેલા ભગવાન ગરણેશ્વરના મંદિરમાં બ્રાહ્મણોના મંત્રોચ્ચાર ગુંજી ઉઠ્યા છે ખીલેથી છૂટીને ઢોર ધણમાં જઈ રહ્યા છે બરાબર એવી ટાણે ગામમાં અમરેલીના દસ ઘોડેસવાર દાખલ થયા કદાવર કાયા રાજના પોશાકમાં ઢંકાઈ ગઈ છે દરેકના ખભામાં જામનગરી ઝંજાળિયું ઝૂલતી આવે છે મોં ઉપર પંથ કાપ્યાની ધૂળની જણ ઉડેલી છે આંખીઓમાં રતાશ ફૂટેલી છે માથા ઉપરના સાફાના ખાખી છોગા પવનમાં ફગફગી રહ્યા છે અણધાર્યા રાજના સિપાહીઓ ગામમાં આવેલા ભાડી માણસો હેપતાઈ ગયા વાલા કેસરિયા નામનો માણસ ક્યાં રહે છે બાપુ આ થમણા બારનું ખોરડું ઈ એનું આંખના પલકારામાં ઘોડાઓ વાલાની ડેલી આગળ આવીને ઉભા રહ્યા પગ પછાડતા અરબી ઘોડા ઉપર આરૂઢ થયેલા અસવારના સરદારે ડણક દીધી વાલા કેસરિયા દી ઉગ્યામાં અજાણ્યો સાથ સાંભળ્યો પણ દાતણ પાણી પરવારી ઓસરીની કોરે બેસી ભગવાન સુરતની સ્તુતિ કરતા વાલાએ જવાબ ન દીધો ત્યાં તો બીજો સાથ સંભળાણો વાલા ગરમે હે બીજા સાદે પછવાડાના વાળામાં વાસીદું કરતા કેસરિયાના ઘરવાળા આવીને બોલ્યા છે તો ઘરમાં પણ રાજના સિપાહીઓને જોઈને આઈ જરા વિચારમાં પડી ગયા સાત પેઢીમાંય રાજના સિપાહી આ આંગણે આવ્યાનું જાણ્યું નથી આ શું ક્યુ બોલતા નહીં વાલાની માળા પૂરી થઈ ગઈ ઉઠીને ડેલીએ આવ્યો आवो बाप आवो तो मेरा नाम वाला केसरिया हाँ बाप हूँ वालो केसरियो तुमको अभी ने अभी सुबह ने अमरेली बुलाया है मने तुमको सुबह का फरमान है अभी ने अभी वाला केसरिया को हाजर करो अरे बाप कांक भूल थती लागे छे हूँ तो घोड़ा नो सौदागर सुबह मने तीड़ावे ई मान्या मज नहीं आतू મેં કાંઈ રાજનો ગનો કર્યો નથી હાલો બાપ કઈ રાજને પાછું થોડું ઠીલાશે વાલાએ કસવાળું કેડ્યું પહેર્યું માથે પાઘડી મૂકીને સિપાહી સાથે ઘોડે ચડ્યો જાતા જાતા આઈને કહેતો ગયો કે સાંજે પાછો વળી આવીશ ઉપાધિ કરતા નહીં જગદંબા તમારી ભેર કરે બપોર ટાણે વાલા કેસરિયાને લઈને સિપાહીઓ સુબાની કચેરીમાં આવી પૂગ્યા કાગડોળે રાહ જોતા સુબાએ વાલાને પગથિયા ચડતો જોઈને દોટ દીધી આવો આવો કેસરિયા એમ બોલતા સુબાએ બાથ ભરી લીધી વાલો કેસરિયો ઘડીકવાર મૂંઝાણો આ તે સુબો મારી ઠેકડી કરે છે કે શું બાવડું પકડીને પડખો પડખ ગાદી માથે બેસાડી સુબો બોલ્યો કેસરિયા મને ઓળખ્યો સુબાના મનમાં કાંઈક ગેરસમજણ લાગે છે પણ ઠરેલ દિલનો વાલો કશુંય બોલ્યો નહીં સુબાએ મોંઘા થઈ બેઠેલા વાલાની બરી કચેરીમાં તારીફ માંડી વાલા કેસરિયા તું તો મારી આબરૂનો રખેવાળ છો તે દિવસે કેળીયેથી વાસણી છોડીને પાંચસો ચૂકવ્યા ન હોત તો હું અમરેલીનો સુબો ન હોત હવે મને ઓળખ્યો હું આજ અમરેલીનો છું બોલ તારી શી કદર કરું મારી કદર મારે મોઢે બોલાવ એટલે હાવ અરે હું તો શેર શુદ્ધ મરાઠો છું કદર કરવાનો વખત આવે ને કદર કર્યા વગર રહું તો તો મલક મને ફટકીએ માગી લે કે સરિયા વડોદરા રાજના મારી માથે ચારય હાથ છે રાજમાં મારો પડ્યો બોલ ઝીલાય છે અમીરાતમાં ઉછરેલા કેસરિયાની જીભને ટેરવે માંગવાના બોલ આવ્યા નહી તાંબાનું પતરું લાવો કચેરીના કબાટમાંથી તાંબાનું પત્રુ હાજર થયું એમાં લેખ મંડાણો ગાયકવાડ તાંબાનું ગરણી ગામ વાળા કેસરિયાને યાવ ચંદ્ર દીવા કરો બક્ષીસ તિથી તારીખ ને રાજની મોહર લાગી રાઘોબાએ હુકમ કર્યો કેસરિયાને માન મર્તબા સહિત ગરણી પુગાડો આજે પણ વાલા કેસરિયાના વંશજો અમરેલી જિલ્લાના ગરણી ગામમાં વસે છે